નમસ્કાર મિત્રો, જાપાનની દ્વિતીય વિશ્વ તત્વજ્ઞાન પરિષદમાં અંતે પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીને બોલવાનો મોકો મળ્યો ખરો. પોતાના છટાદાર અવાજમાં તેમણે બોલવાનું શરૂ કર્યું. Worthy President, brother delegates, torch bearers of knowledge and custodians of peace and prosperity of your nation and sisters and brothers of Japan. પોતાના ભાષણનો આ રીતે આરંભ કરીને તેમણે દરેકનો આભાર માન્યો. પછી તેમણે કહ્યું, આજે હું તમારી સમક્ષ ભગવાન શ્રી કૃષ્ણ વિશે બોલીશ. સંપૂર્ણ વિશ્વને માર્ગદર્શન આપનાર શ્રી કૃષ્ણ જેવા અદ્વિતીય પુરુષ આજ સુધી જન્મ્યા જ નથી. એ પરમાત્માનો અવતાર જ હતા. તમે અવતારમાં માનતા નથી, પરંતુ પરમાત્મા મનુષ્યાકાર લે છે એ કેટલી સુરમ્ય કલ્પના છે. સર્વધર્મના લોકોએ એ વાત સ્વીકારવી જોઈએ. મને ઈસુ ખ્રિસ્ત પ્રત્યે ભારોભાર આદર છે. તેવો જ આદર તમને શ્રી કૃષ્ણ પ્રત્યે હોવો જોઈએ, કેમ કે આપણે બધા વિચારવાન છીએ. ઈસુ ખ્રિસ્ત એક સંત પુરુષ હતા. લવ the neighbours એવું કહેવા આવ્યા હતા. અવતાર શું આટલું કહેવા માટે જ આવે? તત્વજ્ઞાન, માનસશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને રાજનીતિ આ પાંચેય ક્ષેત્રોને પ્રકાશિત કરવા માટે અવતાર થાય છે. એક ગુલાબનું ફૂલ હોય, તેનું આયુષ્ય પૂરું થાય એટલે તે કરમાઈ જાય, પણ અવતારનું એવું હોતું નથી. અવતાર માત્ર સુગંધ આપવા માટે જ થતો નથી, પણ જીવનને પ્રત્યક્ષ જીવી દેખાડવા થાય છે. પાંડુરંગ શાસ્ત્રી શું કહેવા માંગે છે તે સર્વે તત્વજ્ઞોના ધ્યાનમાં આવી ગયું હતું. તેમણે આગળ કહ્યું, શ્રી કૃષ્ણનું જીવન અને તત્વ પ્રણાલી ફક્ત તે કાળ પૂરતા મર્યાદિત નહોતા. જો એમ હોત તો આજે કોઈ તેમની ભક્તિ કરતું ન હોત. તેમને ગયાને 5000 વર્ષ થઈ ગયા, છતાં આજે પણ આખા ભારતમાં અને જગતમાં કૃષ્ણ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે. શ્રી કૃષ્ણ આજે પણ આપણું માર્ગદર્શન કરી રહ્યા છે એવી જ ભાવના બધા સેવે છે. શ્રી કૃષ્ણ ભલે હાલના સમયમાં હાજર નથી, છતાં તેમના વિચારો અને ઉપદેશોના રૂપે આજે પણ તે જગતમાં અસ્તિત્વ ધરાવે છે. તેમનું તત્વજ્ઞાન ચિરંતન છે. કૃષ્ણ ભક્તો તેમના પ્રત્યેની ભાવના વ્યક્ત કરતા કહે છે, My obeisance to the master of the world, Lord Krishna, the son of Vasudev, the killer of Kans and Chanur and the delighter of Devaki. Vasudev Vasutam Devam Kans Chanur Mardanam Devaki Paramanandam Krishnam Vande Jagadgurum. Shri કૃષ્ણએ તે સમયના જાણીતા અને બળવાન મલ્લ ચાણૂરને મારી નાખ્યો હતો. મામા કંસ અને અન્ય દુષ્ટ રાક્ષસોનો વધ કર્યો હતો. દુષ્ટોનો તેઓ નાશ કરતા, પણ સજ્જનો પર એટલો જ પ્રેમ વરસાવતા. પોતાના માતા પિતા પ્રત્યે તેમને કેટલો પ્રેમ હતો તેનું શું વર્ણન કરવું? આજે તો દીકરો મોટો થઈ જાય એટલે જનેતાને પણ ઓળખતો હોતો નથી, પણ શ્રી કૃષ્ણનું એવું નહોતું. માતા પિતા પ્રત્યે તેમને છેવટ સુધી ભક્તિ હતી.
શ્રી કૃષ્ણનું જીવન અલૌકિક પ્રસંગોથી સમૃદ્ધ છે. તેમનું તત્વજ્ઞાન વિશ્વવ્યાપક છે. તેથી જ વૈષ્ણવ, હિન્દુ, આર્ય અને વિશ્વના કેટલાય તત્વજ્ઞો ખરેખર તેમના પ્રેમમાં પડ્યા છે. સમસ્ત વિશ્વને આત્મ ઉન્નતિ અને સમાજ ઉન્નતિનો ચિરંતન વિચાર આપનાર શ્રી કૃષ્ણ એકમેવ અને અદ્વિતીય પુરુષ હતા એ વાત હવે બધા માન્ય કરે છે. શ્રી કૃષ્ણમાં ગુણોનું વૈવિધ્ય હતું. દરેક મહાપુરુષમાં તેવા જુદા જુદા ગુણ હોઈ શકે, પણ શ્રી કૃષ્ણમાં મહાનતા અને સાવ સાદાપણું પણ હતું. કોઈને પણ તરત જ તેનો અનુભવ થઈ જતો. He was a man of masses. દુઃખી અને પીડિત લોકોને તેમનું જીવન અને તત્વજ્ઞાન માર્ગદર્શક સાબિત થયું છે. તેમણે કહેલી ભગવદ્ ગીતા એક સર્વશ્રેષ્ઠ અને દિવ્ય તત્વજ્ઞાન છે. ચિરંતન ધર્મ અને તત્વજ્ઞાનનો તે સાર છે. તેમનો ઉપદેશ દૈવી છે. શ્રી કૃષ્ણએ ગીતામાં આત્માના અમરત્વનું રહસ્ય ઉકેલી આપ્યું છે. ગીતા એટલે અલૌકિક વિચારો અને સર્વોત્તમ જ્ઞાનનો ભંડાર. સર્વસામાન્ય માણસને મહાનતા જાણવાની ઘણું ખરું આવશ્યકતા હોતી નથી. પોતાનું ઐહિક જીવન સુખી સંપન્ન બને એવી જ માત્ર તેની ઈચ્છા હોય છે. ગીતાના અભ્યાસથી સામાન્ય માણસ પોતાનું જીવન ઉજ્જવળ કરી શકે છે. ગીતા માણસને સ્વત્વ અને આત્મશક્તિનું ભાન કરાવે છે. શ્રી કૃષ્ણએ કહેલું આ દૈવી તત્વજ્ઞાન ઘણું ઊંડું છે. આ સત્રમાં આપણે ધર્મની દ્રષ્ટિએ ગીતાના તત્વજ્ઞાનનો વિચાર કરીએ. સર્વે તત્વજ્ઞો પાંડુરંગ શાસ્ત્રીનું ભાષણ ધ્યાનથી સાંભળતા હતા. હવે આગળ તેઓ શું કહે છે તે સાંભળવા તેઓ આતુર હતા. પાંડુરંગ શાસ્ત્રી કહી રહ્યા હતા, ક્ષત્રિય ધર્મ એવો મર્યાદિત અર્થ ધર્મનો કરતા નહીં. સમસ્ત સમાજમાં સ્નેહ, સદાચાર અને યોગ્યતા નિર્માણ થાય તે માટે પરમાત્માએ ધર્મની સ્થાપના કરી. તે જ વૈશ્વિક ધર્મ શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યો છે. ગીતાનું તત્વજ્ઞાન ફક્ત કાર્ય માટે સ્ફૂર્તિ આપે છે એવું નથી, પણ તે મનુષ્યમાં વસતા અંતર્યામીનું પણ ભાન કરાવે છે. એ આત્મશક્તિના આધારે મનુષ્ય પોતાનું સાંસારિક જીવન સમૃદ્ધ કરી શકે છે. તે જ પ્રમાણે આગળ મોક્ષ પ્રાપ્ત કરીને પરલૌકિક આનંદ પણ પ્રાપ્ત કરી શકે છે. આજે જગતના વિચારવંતો સમક્ષ અનેક પ્રશ્નો ઊભા થયા છે. તેમનો ઉકેલ તેમને મળતો નથી. એવું નથી કે પ્રયત્નો નથી થયા, પરંતુ સાચી દિશામાં નથી થયા અને એટલે કારગત સત્ય સુધી પહોંચાતું નથી. આજે વિજ્ઞાનના દુષ્પરિણામો આપણે જોઈ રહ્યા છીએ. માનવતાનો હરાજ થઈ રહ્યો છે. નૈતિક અને ધાર્મિક નિષ્ઠા કોઈની પાસે રહી નથી. ચારેકોર સંઘર્ષનું વાતાવરણ છે. ભૌતિકતામાં જ લોકોને સુખ દેખાય છે. ભૌતિકવાદીઓએ સુખની કલ્પના જ બદલી નાખી છે. સમગ્ર વિશ્વ વિનાશ તરફ આગળ વધી રહ્યું છે. એવા સમયે કેવળ ધર્મ જ સમાજની અધોગતિને રોકી શકે છે. વિજ્ઞાનની અમર્યાદ પ્રગતિ પર કેવળ ધર્મ જ અંકુશ લાવી શકે તેમ છે અને એ અંકુશ આવે તો જ વિજ્ઞાનનો ઉપયોગ મનુષ્યના ભલા માટે માત્ર થાય.
હાલમાં જે રીતે ભૌતિક પ્રગતિ થઈ રહી છે તે જોઈને તો એમ જ લાગે છે કે આવતા 2 સૈકામાં આ વિશ્વમાંથી માનવતા જ નષ્ટ થઈ જશે. આવનારા સમયમાં આધુનિકતાથી પ્રભાવિત થયેલી બુદ્ધિ ધર્મની મશ્કરી કરશે, ધર્મનું મહત્વ ઓછું લેખશે, પણ તે યોગ્ય નથી. માનવતા અને મનુષ્ય કર્તવ્ય ધર્મ દ્વારા જ શીખવી શકાય છે. આજે આપણે યંત્ર યુગમાં જીવીએ છીએ. પ્રત્યેક ક્ષેત્રે યંત્રએ ક્રાંતિ કરી છે, પણ યંત્રોથી માનવ મનને માનવતાની પ્રેરણા કેમ અને કેવી રીતે આપી શકીએ? Life creates machine, machine can not create life. મનુષ્ય દેહમાં વસતો આત્મા અતિશય સૂક્ષ્મ છે. માનવ નિર્મિત યંત્રો કેટલા બધા મોટા છે, તેમ છતાં પણ એ મોટા યંત્રો કરતાં સૂક્ષ્મ આત્મા શ્રેષ્ઠ અને શક્તિમાન છે, કેમ કે તે અનંત તત્વોનો અંશ છે. યંત્ર નિર્જીવ હોય છે, પણ યંત્ર તૈયાર કરનારો તેણે ધારેલું હલનચલન તે યંત્ર પાસે કરાવી શકે છે. નિર્જીવ યંત્ર તેનું નિર્માણ કરનારે નક્કી કરેલું હલનચલન જ કરે છે. એ નિર્જીવ વસ્તુ સજીવની જેમ ક્રિયાઓ કરી શકશે નહીં. નિર્જીવમાં જીવન ક્યાંથી હોય? નિર્જીવ અને સજીવની સરખામણી આપણે કેવી રીતે કરી શકીએ? સજીવ પાસે બુદ્ધિ છે, સ્વાતંત્ર્ય છે, જ્યારે નિર્જીવ બંધનયુક્ત છે. તેને સ્વાતંત્ર્ય હોવું શક્ય જ નથી, કેમ કે નિર્જીવ વસ્તુમાં બુદ્ધિશક્તિ હોતી જ નથી. થોડીવાર તેઓ બોલતા અટક્યા. ટેવ પ્રમાણે તેમણે નીચેલો હોઠ સંકોચીને દબાવી રાખ્યો. સામે બેઠેલા બધા પર એક નજર ફેરવી પછી ફરી બોલવા લાગ્યા. ધર્મ એ માનવ મનની સ્વાભાવિક ગરજ છે. તેથી જ્યાં જ્યાં મનુષ્ય છે ત્યાં ત્યાં મનુષ્યએ પોતાના શ્રદ્ધાયુક્ત અંતઃકરણથી પોતાની ધર્મ ભાવના વિકસિત કરવી જોઈએ અને વધારવી જોઈએ. ખરું જોતા માણસ અસલમાં ધાર્મિક સ્વભાવનો જ હોય છે. એની એ ધાર્મિકતા વિકસાવીને તેને વધારવાની આવશ્યકતા છે, કેમ કે અભાવ, અશક્તિ, ઈર્ષા અને અજ્ઞાન જેવી બાબતોને ધર્મ બગાડે છે. તેના સ્થાને સુખ, શાંતિ, સમાધાન, શક્તિ અને સ્નેહ ધર્મ પ્રદાન કરે છે. કેટલાક જડવાદી તત્વજ્ઞોના મતે માણસ સ્વાર્થ માટે જ કામ કરવા તૈયાર છે. જો એમ જ હોય તો તે ચેરિટી જેવા કાર્યો કરે છે તેનું શું? તેમાં તેની સાવ નિસ્વાર્થ બુદ્ધિ હોય છે. સંત મહાત્માઓ તેવી જ નિસ્વાર્થ ભાવનાથી કાર્ય કરતા. આજે સમાજમાં તેનાથી ઉલટું ચિત્ર જોવા મળે છે. આજે સ્વાર્થનું જોર વધ્યું છે. માણસાઈના નામે અમાનુષી કૃત્યો થાય છે. આજના યંત્રિકીકરણમાં અસાધારણ શક્તિ છે એ માન્ય, પણ એ શક્તિ રાક્ષસી શક્તિ છે. તેથી એ શક્તિ સંહારક જ ગણાય. એ શક્તિ માનવ મનની બૌદ્ધિક, નૈતિક અને પારમાર્થિક દ્રષ્ટિનો નાશ કરી નાખે છે. ભવિષ્યમાં માણસ એટલો બધો યંત્રને આધીન થઈ જશે કે તે પોતે યંત્ર જેવો બની જશે. તેનું આજનું જીવન પણ યાંત્રિક બનવા લાગ્યું છે.
સાથે સાથે યંત્રની જેમ તે ભાવનાશૂન્ય પણ થતો ચાલ્યો છે. નૈતિકતા જેવી વાતોથી તે દૂર નીકળી ગયો છે. પરમાર્થને તેણે ત્યાગી દીધો છે. પોતાના સિવાય હવે તેને અન્ય કશામાં પ્રેમ રહ્યો જ નથી. પણ હજુ સમય વહી ગયો નથી. આવા બંધનોમાંથી મુક્ત થવાની ઘણા ઈચ્છા ધરાવે છે. તે માટે યોગ્ય માર્ગ પકડવો જોઈએ. આપણે યાંત્રિકીકરણથી દૂર ભાગી શકીએ નહીં, પણ એનો નિર્ભયપણે સામનો તો કરી જ શકીએ. ત્યારે જ તેમાંથી મુક્તિ અને શાંતિ મળશે. આજે સત્કાર્યો પરથી આપણો વિશ્વાસ ઉઠી ગયો છે. જીવનમાંથી પવિત્રતા નષ્ટ થઈ રહી છે. તેવામાં કેવળ શાંતિ, અનાસક્તિ, તૃપ્તિ, પ્રેમ જેવી બાબતોથી જ સમાજમાં સત્કર્મ અને પવિત્રતા ફરી લાવી શકાશે. યાંત્રિકીકરણ પાસેથી આ તત્વો કદાપી મળી શકશે નહીં. યંત્રને કારણે માણસના મનમાં આસક્તિ જન્મે છે. પછી તે યંત્રના માધ્યમથી સુખ પાછળ ભાગે છે. પછી એ યંત્ર દ્વારા પ્રાપ્ત થયેલા સુખનું ભૂત તેના માથે ચડીને બેસી જાય છે. તેથી જ પછી તે કમજોર અને દયામણો થઈ જાય છે. આ બધું હું કહી રહ્યો છું ત્યારે મારી સામે કોઈ એક દેશ કે ક્ષેત્રને નજર સામે રાખીને જ કહી રહ્યો છું એવું નથી. મારી નજર સામે તો સમસ્ત વિશ્વ છે. આજે સમગ્ર વિશ્વ વિનાશ તરફ જઈ રહ્યું છે. આપણી ઈચ્છા ભલે હોય કે ન હોય તો પણ વિજ્ઞાને નિર્માણ કરેલા પ્રવાહમાં આપણે વહેવું જ પડશે, કેમ કે વિશ્વ વિજ્ઞાનથી વ્યાપેલું છે. તેથી તેના સારા નરસા પરિણામોથી આપણે અલિપ્ત રહી શકતા નથી. બે રાષ્ટ્રો વચ્ચે કે બે નેતાઓ વચ્ચે સંઘર્ષમય વાતો થવા માંડે કે તરત વસ્તુના ભાવ પર તેની અસર પડે છે. પણ ખરેખર સામાન્ય માણસનો એ રાજકારણ સાથે કંઈ જ સંબંધ હોતો નથી, છતાં પણ તેણે પરિણામો ભોગવવા પડે છે. આ બધી વિજ્ઞાનની જ દેન છે. આટલું બોલીને પાંડુરંગ શાસ્ત્રી જરા અટક્યા. બાજુમાં મૂકેલા ગ્લાસમાંથી થોડું પાણી તેમણે પીધું. સભાગૃહમાં ઉપસ્થિત સર્વે તેમના વિચારો સાંભળવામાં એકચિત્ત થઈ ગયા હતા. હવે આગળ તેઓ શું કહે છે તે સાંભળવા સૌ આતુર થઈ ગયા હતા. પાંડુરંગ શાસ્ત્રીએ આગળ કહેવા માંડ્યું, આજે વિશ્વના વિચારવંતોએ વર્લ્ડ પાર્લામેન્ટનો એક નવો વિચાર સામે મૂક્યો છે. જો આપણે એક થવું હોય, શાંતિ અને મૈત્રી ટકાવવી હોય તો વર્લ્ડ પાર્લામેન્ટ સિવાય બીજો કોઈ ઉપાય નથી. પણ શાંતિ અને મૈત્રી કેવી રીતે ટકાવવી એ પ્રશ્ન છે. એટલું તો ચોક્કસ છે કે શસ્ત્રના જોરે એકતા ટકાવી શકાય નહીં. એકતા ટકાવવાનો એક જ માર્ગ છે, ધર્મ. વિશ્વ ધર્મના આધારે જ વિશ્વ સત્તા ટકશે. પ્રખ્યાત માનવતાવાદી અંગ્રેજ લેખક એચ.જી. વેલ્સના Outline of the History of the World પુસ્તકમાં તેમણે વિશ્વ ધર્મની કલ્પના રજૂ કરી છે. તેમાં તેમણે કહ્યું છે કે વિશ્વ ધર્મ સમાન વિચારસરણી પર આધારિત હોવો જોઈએ. તે દરેકને સમજાય તેવો સુગમ, સુલભ હોવો જોઈએ. એ ધર્મ એટલે આજના ખ્રિસ્તી, મુસ્લિમ, બૌદ્ધ કે એવા બીજા કોઈ ધર્મ પૈકીનો નહીં હોય. તેનું સ્વરૂપ પ્રતિગામી કે પરોગામી નહીં હોય.
વૈશ્વિક તત્વજ્ઞાન એ તેનો આધાર હશે. નિસ્વાર્થ સેવા પર તે આધારિત હશે. આધુનિક વિચારવંતોને જે ધર્મની આવશ્યકતા જણાય છે તે જ આદર્શ ધર્મનો વિચાર એચજી વેલ્સે તેમની સામે રજૂ કર્યો છે. પરંતુ નિસ્વાર્થ માનવ સેવા પર આધારિત ધર્મનો જે વિચાર એચજી વેલ્સે માંડ્યો છે તે અમારા માટે નવો નથી. 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં એ જ સંદેશ આપ્યો છે. આદર્શ જીવન પદ્ધતિ માટે તેમણે નિષ્કામ કર્મયોગ કહ્યો છે. It means work without any motive, neither fame, money or anything else has been scientifically and thoroughly dealt with in Gita. H.G. વેલ્સે નિસ્વાર્થ સેવાનો વિચાર માંડ્યો તો ભગવાન શ્રી કૃષ્ણએ તેનાથી એક ડગલું આગળ વધીને સમસ્ત માનવજાતના સર્વાંગીણ ઉદ્ધાર માટે નિષ્કામ કર્મયોગ કહ્યો. તેમના પુસ્તક ફર્સ્ટ એન્ડ લાસ્ટમાં એચજી વેલ્સ કહે છે, વિશ્વ શાંતિ માટે એવો એક ધર્મ જરૂરી છે કે જે વ્યક્તિ અને સમાજ એટલે કે વિશ્વ તેમજ આંતરિક અને બાહ્ય વિચારો પર અંકુશ રાખી શકે. વ્યક્તિ અને સમાજ બંનેનો વિચાર કરનાર ધર્મ ઉપયોગી છે. કેટલાક ધર્મ ફક્ત પરલોકનો વિચાર કરે છે, કેટલાક ફક્ત ઇહલોકનો વિચાર કરે છે, તો કેટલાક ઇહ પરલોકનો વિચાર કરનાર છે. પણ આજે આપણને ઇહલોક અને પરલોકનો વિચાર કરીને સામાજિક સ્થિરતા લાવનાર તેમજ વ્યક્તિનો વ્યક્તિગત વિકાસ સાધનારો સર્વાંગીણ માનવ ધર્મ જોઈએ છે. ગીતા શું કહે છે? ગીતામાં પણ વ્યક્તિ અને સમાજનો વિચાર કરવામાં આવ્યો છે. ગીતા એ ફક્ત શ્રેષ્ઠ તત્વ કહેનારો એક ગ્રંથ જ નથી. તેનું તત્વજ્ઞાન આ જગત પૂરતું જ મર્યાદિત નથી કે વ્યક્તિ અને સમાજ પૂરતો જ વિચાર તેમાં નથી, પણ આ બધાનો વિચાર તેમાં કરાયો છે. વ્યક્તિ અને સમષ્ટિ વિશેનું તત્વજ્ઞાન એ ગીતાનો એક ભાગ માત્ર છે. એકંદરે ગીતાનું તત્વજ્ઞાન વ્યક્તિ અને સમાજ પૂરતું મર્યાદિત ન હોતા તે આ લોક અને પરલોકનું સુખ પ્રાપ્ત કરવાનો માર્ગ દર્શાવે છે. વિશ્વમાં ચિરંતન શાંતિ માટે ગીતા ધર્મની ખરા અર્થમાં જરૂર છે. ગીતા આપણને આંતરિક, સામાજિક અને વૈશ્વિક કર્મનું નિયંત્રણ કરતા શીખવે છે. That religion is the only religion wherein interdependence of the individual and society has been thought over. Bertrand રસેલે અનેક ધર્મગ્રંથોનો અભ્યાસ કરીને પોતાના ગ્રંથ સોશિયલ રિકન્સ્ટ્રક્શનમાં કહ્યું છે, એવો એક નવો ધર્મ જોઈએ કે જે જગતના ઉલટ-સુલટ પ્રવાહમાં મજબૂત રીતે ઊભો રહી શકે અને જગત, વ્યક્તિ તેમજ સમાજને ખરું માર્ગદર્શન આપી શકે. રસેલને પ્રોટેસ્ટન્ટ ધર્મ ઘણું ખરું પર્સનલ લાગે છે અને રોમન કેથોલિક ધર્મ ઘણું ખરું સોશિયલ લાગે છે. પણ આજના વિદ્વાનો બે ધર્મની ધારણા કરી રહ્યા છે. તેનાથી આગળ વધીને શ્રી કૃષ્ણએ માર્ગદર્શન કર્યું છે. ધર્મનું તત્વ કાયમી અને સમયબદ્ધ સ્વરૂપનું હોવું ન જોઈએ. તત્વને કાર્ય કારણ ભાવ હોવો જોઈએ.
ધર્મે કાર્ય મીમાંસા કરવી જોઈએ, તેના વિરોધી બનવું ન જોઈએ. જેમ વિજ્ઞાનની સત્યતા પારખવા માટે તેની કસોટી કરવામાં આવે છે, તેમ ધર્મની સત્યતા પારખવા માટે તેવી જ કસોટી કરવી જોઈએ. તેના આધાર પર જ ધર્મ ઊભો હોવો જોઈએ. એ જ ધર્મ તેનું શ્રેષ્ઠ કાર્ય કરી શકશે. જે ધર્મની સત્યતા માન્ય નહીં હોય તે ધર્મ ક્યારેય પણ ટકી શકશે નહીં, તે ત્યાજ્ય બનશે. પણ જે ધર્મની સત્યતા માન્ય થશે તે જ ધર્મ ચિરંતન વિજયી બનશે. તેથી જ ગીતાના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે, "Analyse what I have stated thoroughly and do whatever you like." ગીતાના તત્વજ્ઞાનનું મહત્વ વિશદ કરીને પાંડુરંગ શાસ્ત્રીએ છેવટે કહ્યું, ટૂંકમાં કહું તો વર્લ્ડ ફેડરેશન માટે ધર્મના બધા પાસા સિદ્ધ થવા જરૂરી છે. વ્યક્તિગત, સામાજિક, આલોક, પરલોક, દૈવી જેવા જુદા જુદા વિષયોનું જ્ઞાન કરાવનાર અને માર્ગદર્શન આપનાર ધર્મ આપણને જોઈએ છે. ભગવાન શ્રી કૃષ્ણની ગીતા આ બધા વિષયોની પૂર્તતા કરવા સમર્થ છે. Thank you. Pandurang શાસ્ત્રીનું ભાષણ સાંભળવામાં બધા એટલા તલ્લીન થઈ ગયા હતા કે તેમનું ભાષણ ક્યારે પૂરું થયું તેનું કોઈને ભાન રહ્યું નહીં. બધા તેમને આદર ભાવથી જોતા રહી ગયા. ભાષણ પૂરું કરીને તેઓ નીચે આવીને બેઠા ત્યારે બધાએ સ્વયં સ્ફૂર્ણાથી તાળીઓના ગડગડાટથી આખું સભાગૃહ ગજવી મૂક્યું. પાંડુરંગ શાસ્ત્રી આટલા પ્રભાવી રીતે વિચારો માંડશે એવું કોઈએ ધાર્યું નહોતું. તેમનું સીધું સાદું વ્યક્તિત્વ જોઈને બધા તેમને સામાન્ય અભ્યાસુ સમજતા હતા, પણ અત્યારે બધાને પોતાના અસાધારણ જ્ઞાનનો પરચો તેમણે બતાવી દીધો હતો. વિવિધ ધર્મનું તેમનું જ્ઞાન તેમના ભાષણમાં પ્રતીત થતું હતું. વૈશ્વિક તત્વજ્ઞાનનો તેમનો અભ્યાસ જણાઈ આવ્યો. તેમના વિસ્તૃત વાચનની પણ જાણ થઈ. પોતાના વિચારો સ્પષ્ટપણે માંડવાની તેમની સમજણ શક્તિનું ભાન થયું. તેમના ભાષણમાં તેમની અસાધારણ વિદવતા વ્યક્ત થઈ હતી. એકંદરે તેમના ભાષણ પરથી સમાજનો ઉદ્ધાર કરવા માટે કંઈક નવું કરી બતાવવાની તેમની તાલાવેલી વ્યક્ત થઈ હતી. તેથી સભાગૃહમાં ઉપસ્થિત દરેક જણ ગળગળા થઈ ગયા હતા. આવા યુવાન અને વિદ્વાન તત્વજ્ઞને આપણે ગયા 3 દિવસ બોલવાની તક સુદ્ધા આપી નહીં, એ વિચારે બધાના મનને ભારોભાર દુઃખ થવા લાગ્યું. બધાને પોતે કરેલા અન્યાયનું ભાન થયું. મિત્રો, હવે પાંડુરંગ શાસ્ત્રી અને ભારતીય તત્વજ્ઞાનની સાચી ઓળખ વિશ્વના તત્વજ્ઞોને થઈ ગઈ હતી. તેથી તેમના તરફ જોવાની દ્રષ્ટિ હવે બદલાઈ ગઈ હતી. તો મિત્રો, પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના જાપાન પ્રવાસની આગળની વાતો લઈને. ત્યાં સુધી રાધે રાધે.